અને આપણે ગામ કુચીયાદડ અને જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ.
ગામ કુચીયાદડ, જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ. અને કુચીયાદડ ગામ આવી ગયા છે અને પોઈન્ટ આપ્યો છે. આ અમારા જગદીશભાઈ પણ કારીગર બહુ સરસ છે, ભેળા લીધા છે અને પાંચસો ફૂટની એવરેજમાં પોઈન્ટ દીધો છે અને ત્રણ પાણીના પડવાણ કીધા છે. આ પોઈન્ટ છે એ કમ્પ્લીટ છે અને પાંચ વીઘાનો નંબર છે. એક બોર કર્યો, કોઈને જોવા લાવવા કાઢવા વગરનો, એક માતાજીને આસનાલ કર્યો, પણ એમાં નાની મોટર કમ્પ્લેટ હાલે છે ખેડૂતને. અને પણ આમાં બોર પાછો બીજો કરવાનો છે. અને આ અમારે ખેડૂત છે મગનભાઈ, મગનભાઈ છે ને? હા, મગનભાઈ મકવાણા છે.
કોના કોહાણ કોહાણ છો.
હે, સોહવાણ, મગનભાઈ સોહવાણ, તળપદા કોળી. પણ અમી તળપદા કોળી અમારા ભાઈઓ ભાઈઓ ભાઈનો ડાર જોયો છે અને પાંચસો ફૂટની રેન્જમાં પોઈન્ટ આપ્યો, ત્રણ પાણીના પડવાણ કીધા છે અને સાડા સાતની મોટરનો પાવર કીધો અને આ પોઈન્ટ કમ્પ્લેટ, આમાં કાંઈ ઘટે નહીં. એકસો ને દસ ટકા રેખો પોઈન્ટ આ અમે ખેડૂતને આપ્યો છે અને પાક્કો પોઈન્ટ અહીંયા કરવાનો છે. પાંચ સાત દી દસ દિવસ બરોબર કરવાના. જગદીશભાઈ આજે ભેળા લીધા છે. જગદીશભાઈ ડાબીયાનું કામ બહુ સરસ છે અને આ પોઈન્ટ કમ્પ્લેટ સાડા સાતની મોટરનો પાવર કીધો છે. ગામ કુચીયાદડ.
બાટલી કહી દો આછી ભરી.
ધોઈ નાખજો બાકે પેલા ધોઈ નાખજો.
હા, હા, બધું જ હોય. રોજ તો જતો નાખીએ ખૂટે જ નહીં. હવે નો આ શું ભરી લીધું? આ આ બાટ
હમણાં હમણાં લઈ જવાનું.
આ બાટલી આછી ભરલે.